Gujarat સરકારના સાહસ ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરી એ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં હસ્તકલા અને હેન્ડલૂમ ઉત્પાદનોનું રૂપિયા પચીસ કરોડથી વધુનું વિક્રમી વેચાણ કર્યું છે. આ વેચાણ ગત વર્ષ કરતાં બમણું છે. આ વિક્રમી વેચાણમાં જી ટ્વેન્ટી અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગરવી ગુર્જરી સ્ટોલ રાજ્યમાં અનેક સ્થળોએ અને દેશના ઘણા રાજ્યોમાં આવેલા છે, જ્યાં હાથશાળ હસ્તકલા ઉત્પાદનોનું વેચાણ કરવામાં આવે છે. ગુજરાતના ભવ્ય ભાતીગળ વારસાને જીવંત રાખતું આ એકમ વારસાના જતન ઉપરાંત અનેક ગ્રામીણ કારીગરો માટે આજીવિકાનો આધાર પણ બની રહ્યું છે.